માર્કેટ માર્કેટયાર્ડના ચેરમેન વાઇસ ચેરમેન બિનહરીફ વરણી ઈશ્વરભાઈ પટેલ ચેરમેન કિરીટભાઈ ઠક્કર વાઇસ ચેરમેન તરીકે ચૂંટાયા બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાનું મહત્વપૂર્ણ વેપારી મથક ગણાતા થરા માર્કેટ ખાતે આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી જિલ્લા રજિસ્ટ્રાર એસએન એન ઝાલાની અધ્યક્ષસ્થાને આ ચૂંટણી પ્રક્રિયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી ચૂંટણી પ્રસંગે ભાજપના અનેક અગ્રણીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી તથા બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર ભારતસિંહ ભટેશરિયા સુખદેવસિંહ હરગોવનભાઈ અમરતભાઈ દેસાઈ વાઘેલા થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા મહામંત્રી અમરસિંહ સોલંકી બકુભા વાઘેલા હોટલ શુભમ થરા સરપંચ રંગુજી રાઠોડ પૂનમસિંહ ડાપી પુનુભા વાઘેલા આંકોલી રમેશભાઈ જોશી દિનેશભાઈ ઠક્કર બુકોલી સહિતના આગેવાનો

ચેરમેન પદે ઈશ્વરભાઈ પટેલ વાઇસ ચેરમેન પદે કિરીટભાઈ ઠક્કરની બિનહરીપરણી કરવામાં આવી છે કાર્યક્રમોમાં જાહેરાત થતાં જ આનંદનું વાતાવરણ સર્જાયું છે ચૂંટણી સ્થળે સંભવિત ગડબડી અટકાવવા માટે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થતા ઉપસ્થિત વ્યાપારી અને ખેડૂતોમાં સંતોષનો માહોલ જોવા મળ્યો હતો ને વિજેતા ચેરમેન તરીકે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે કિરીટ ઠક્કરનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું

અને કીર્તિ સાહેબને વાઇસ ચેરમેન તરીકે મેન્ડેટ આપીને અમારી બંનેને જે જવાબદારી આપી છે એ બદલ આ રાજ્યના એસઓસી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને જળ સંસાધન માન્ય આપણા સી આર પાટીલ સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો એમની સાથે આપણા સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ હોય આપણા મહામંત્રી આદરણીય રત્નીભિ પટેલ સાહેબ હોય અને સમગ્ર પ્રદેશનો આભાર વ્યક્ત કરીએ સાથે સાથે વિશેષ આભાર આપણા જિલ્લા આપણા જિલ્લાના એસઓસી અધ્યક્ષ આ વિસ્તારના લોકલાલીલા સાથે તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નટુભાઈ મહામંત્રી શ્રી રમેશભાઈ અને આપણા અમરસિંહજી અને સમગ્ર તાલુકા ભાજપની ટીમ આપણા થરા ભાજપના પ્રમુખ આદરણીય દિનેશજી અને મહામંત્રી આદરણીય અલ્પેશભાઈ અને ભુદેવ અને સમગ્ર તમામે તમામ આગેવાનશ્રીઓનો આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે આ તાલુકાની જનતા જનાર્દનનો અને તમામે સમાજના સામાજિક રાજકીય તમામે આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ હદેથી વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ અમને જે જવાબદારી આપી છે એ જવાબદારી મહાજગાને પ્રાર્થના કરીએ કે અમે અમારી સમગ્ર ટીમ જે અમારી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જે ચૂંટાયેલા છે એ તમામે લોકો અમે સાથે મળીને અમે ભારતીય જનતા પાર્ટીના સાનિધ્યમાં રહીને જે અમે વચનો આપ્યા છે જે અમે કામ કરવાનું જે ચૂંટણી પહેલાં બોલ્યા હતા એ વચનો મા જગદંબા જગદંબા અમને પૂરું કરાવે એવી જગદંબાને પ્રાર્થના કરું છું અને ફરીથી આ તાલુકાની જનતા જનાર્દનનો તમામે આગેવાનશ્રીઓનો અને મારા બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓનો તમને પત્રકાર મિત્રોનો આભાર માનું છું